વડિયામાં ચક્કર મારવા માટે આપણા ગામનું છે આ
વિડીયો તો ક્યાં ક્યાં પડ્યું છે, ખંડર જેવા આખા રસ્તામાં આવી ગયા. એટલે અહીંયા જ વ્લોગિંગ કરવું ને ને અત્યારે થોડું ઘણું વરસાદ જેવું વાતાવરણ દેખાતું હોય છે ને તમે લોકો એમ કહેતા હશો કે વરસાદ જેવું વાતાવરણ છે, પણ બાકી વરસાદ નહીં આવે તો તમે વિડીયોમાં તો દેખાતું જ હશે. કદાચ જો ફેમિલી ધીમે ધીમું આવે છે વરસાદ જેવા, આખા મારા બૂટ પણ ભીરા, બધું ભીરું. કદાચ જે આવે છે આજે થોડો ઘણો વરસાદ દેખાડું એટલે દેખાય બહાર વરસાદ તમને. જ્યાં ગાય બાય બધું ભીનું છે, બોરો બોર ને બધું ભીનું છે. અને આપણે જવાનું ભાઈ રેકડી, આપણી ગાડી રહી. હા, આવતો હતો ને ત્યાં અહીંયા કોઈ ગયો આખું કોરું હતું, હવે વરસાદ આવ્યો હે. બોલો.
વરસાદ વડિયામાંથી સારો પડે છે, ચાલુ થયો ધીમે ધીમે. વરસાદની ફૂલ તૈયારી છે આવવાના. બે દિવસથી વાતાવરણ ખરાબ થઈ ગયું છે.
ઓ પડતા આવી ગયા છે ભાઈ આપણે મુસ્તુફાભાઈ ની રેકડીએ. વિડીયો જોયો કોકના નવરો બેઠો એમ નહીં થાય કે ભાઈના વિડીયો જોઈએ. હે
જોઈ લીધા મારો ભાઈ તારા વિડીયો.
હું હતું આજ ક્યાં
વાડી વાળો હતો વિડીયો,
એમાં કેમેરામેન તરીકે તો ભાઈ આ એમલે આન પડતા આપણે નીકળી ગયા છીએ હું ને મુસ્તુફા. કદાચ એમ વડીયાની અંદર છે ને મેળો ભરાવાનો છે આપણા ઘર આગળ, ઘર આગળ ને એટલે આમ આગળ મેળો ભરાવાનો. આ વીર જાય છે ભાઈ સાયકલ લઈને અત્યારે, ઘણે કે વીર આવી જાય વિડીયો મન પણ જાય છે. તો મેળો ભરાવાનો છે એવું છાપામાં એમ આવ્યું છે કે વડિયાની અંદર મેળો ભરાવાનો છે. જોતાવી કે મેળાની કેવી કામગીરી હાલે, કામગીરી હે કે નહીં જોવા જવું જોશે આપણે. બાકી આપણે રહ્યા ન્યૂઝ રિપોર્ટિંગ વાળા, વડિયાનું એકાઉન્ટ જે હલાવી છે ન્યૂઝ તરીકે જે કહેવાય. ના ભાઈ ના, અહીંયા હાલ ભાઈ કઈ મેળાનું કઈ દેખાતું નથી મને, સાચું કર્યું એવું દેખાય નહીં મુસ્તુ. હા ખાલી બાવળિયા કાઢ્યા, બીજું કઈ છે નહીં અહીંયા. બાકી જ્યારે તમે મેળા જોતા છો આ વિડીયો તેથી હજી બે દી પછી જ મેળો ભરાવાનો હોય, પણ નકર અત્યારે ચકડર બગડર કરાય એવું નથી, એટલે મેળો બેડો આવશે નહીં. તો મિત્રો છે ને હવે છે ને જે કેમેરો છે ને એ મુસ્તુફાના હાથમાં દેવું, એટલે મુસ્તુફા બ્લોગિંગ ચાલે ભાઈ.
મિત્રો તો આપણે આવી ગયા છીએ વડિયામાં ચક્કર મારવા માટે આપણા ગામનું છે આ જોઈ શકો છો.
એની એવી રીતે આવી ગઈ એક સ્કૂલ.
હા સ્કૂલ આવી ગઈ છે. હું ને Mahir બે નીકળી ગયા છીએ બ્લોગ બનાવવા.
બસ મુસ્તુફા આટલો જ બ્લોગ બનાવશે. આ વિડીયો પર પાંચસો પ્લસ વ્યૂઝ આવશે, વ્યૂઝ આવશે ને આ વિડીયોમાં પાંચસો વ્યૂઝ આવશે ને તો મુસ્તુફા આખો બ્લોગ બનાવશે. પહેલાથી લઈને છેલ્લે લગી આખો વિડીયો મુસ્તુફા બનાવશે, હું નહીં બનાવું. એટલે આપણી ચેનલ માટે જ બનાવશે, તમારા લોકો માટે. પણ ખાલી પાંચસો વ્યૂઝ તો ટાર્ગેટ હોવો જોઈએ. હું કેવું મુસ્તુફા કહી દે ખાલી
હા પાંચસો વ્યૂ આવી જાય એટલે હું તમ તારે બ્લોગ બનાવીશ.
તમ તારે આપણી ચેનલ અંદર બનાવશો ને સ્પેશિયલ તમારા લોકો માટે. ને આનું તો આખું અલગ જ હશે, કાલે આ જેતપુર જેતપુર ને બધે જાય એ લોકો તમને લોકોને જાણવા મળશે. તો શેર કરી નાખજો, શેર કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને ભાઈ, બરોબર ને?
હા
મિત્રો અત્યારે છે ને અને પાછા આટો માટા મારવા નીકળે. આનું સાયલેન્સર એવું છે ને કે ફટાકડા ફૂટે એમને ઓટોમેટિકલી જો સ્પાર્ક થાય ને, એટલે જો એમને સ્પાર્ક થાય છે, એમને ગાડીની ચાવી ચાલુ, લીવર બીવર કાંઈ નહીં, તો ઓટોમેટિકલી ફૂટે છે ભાઈ ફટાકડા. જોયું, બબે સોટે એકારે ફૂટ્યા, બે બે ફટાકડા એકારે ફૂટ્યા. અહીં બીજે કહે છે ને બે એકારે ફૂટ્યા. એટલે આજે તો હું એકલો બેઠો છું આ બાજુ. એ મેં તમને કીધું હતું ને, જો કેટલા બગલા મરે હે ને, એ બધા ઉપરથી મરે ને કેટલા ટાઈમથી એ લોકો. મેં તમને કીધું ને કાલે કે તમને જે વાત કરીશ એ વાતને એમ વાત છે કે કોઈ કેમેરામેન તરીકે ને તો હરખું તમને દેખાડું, પણ કાંઈ વાંધો નહીં, એમને પણ તમને દેખાડી દઈશ. તો એ વાતની વાત એ છે કે ઉનાળાની અંદર મેં તો છે ને પહેલાં કરતાં ચેનલ આપણે કેટલી ડાઉન થઈ ગયા છે. પહેલાં વ્યૂઝ આવતા ને હારા, મતલબ કે હારા મતલબ કે મેક્સિમમ દોઢસો વ્યૂઝ તો આવી જ જતા, દોઢસો વ્યૂઝ ને ક્યારેક કેટલા થઈ જતા ખબર, બસો અઢીસો જેવા વ્યૂઝ થઈ જતા મેક્સિમમ, બસો અઢીસો. ને અત્યારે હાઈ જે સારો વિડીયો મેક્સિમમ વધારે વ્યૂઝ હતા, જે મેક્સિમમ વ્યૂઝ અત્યારે સારા આવે છે એ છે હો. ને ત્યારે હો ત્યારે એ ચારસો જેવા વ્યૂઝ આવતા. જે ટાઈમ વિડીયો ઉપર તો ને હો કેમ વ્યૂઝ આવતા ને, ઉભા રહેજો, ત્યારે જે હો કે જેમ વ્યૂઝ આવતા ને ત્યારે એ ચારસો વ્યૂઝ જે તરીકે ગણાતા ને અત્યારે ખાલી હો ગણાય છે. ને આપણે સબસ્ક્રાઈબર છે ખાલી બે બે હજાર ને બાવીસો જેવા છે. બાવીસોમાંથી છે ને મિત્રો ખાલી મેક્સિમમ છે ને સો જણા પણ જોવા નથી આવતા. તો પેલા કરતાં કેટલું ડાઉન થઈ ગયું ને અમુકને તો ખબર નથી કે ડેઈલી વ્લોગિંગ ચાલુ છે કે નહીં. અમુકને નોટિફિકેશન નથી આવતા અને બેલ નોટિફિકેશન ઓન કેમ કરે ખબર? બધે જ પેલા સબસ્ક્રાઈબ કરો ને બાજુ જે બેલ નોટિફિકેશન આવે ને બાજુ તમને દેખાય એ ઓલ કરો ને, એનાથી તમને નવો વિડીયો મૂકું ને તમને છે ને તમને જલ્દી બધે જ પહેલાં તમને મળે. એ એના માટે એવડી વસ્તુ છે. પાંચ દસ મિનિટની અંદરના જ વિડીયો હોય તો પાંચ મિનિટના તમે વિડીયો જુઓ ને, મારા છે ને બે વિડીયોઝ આવે છે એક દિવસની અંદર, બે વિડીયો આવે. એક આવે છે સવારની અંદર સવારે આઠ વાગે ને બીજું આવે છે નવ વાગે યુટ્યુબની અંદર. આઠ વાગે આવે છે મિની વ્લોગ ને નવ વાગે આવે છે ફૂલ વિડીયો. તમે નવ વાગે બે બે તમારે જોવા જાય કે મિની મિની વ્લોગ તો મેક્સિમમ મારે ત્રીસ સેકન્ડનો જ હોય છે, ખાલી ત્રીસ સેકન્ડની ત્રીસ સેકન્ડની આસપાસનો જ મારો ડેઈલી મિની વ્લોગ હોય છે. એ તમે જુઓ એટલે ડાયરેક્ટ ફૂલ વિડીયો આવી જાય. ફૂલ વિડીયો તમે જુઓ ને એટલે તમને લોકોને મજા આવે વિડીયો જોવાની. ફૂલ વિડીયોની અંદર તમને બધી વસ્તુ દેખાડી. હું હજી કે દર વિડીયોમાં કહું છું મિની વ્લોગમાં ને વધારે જાણવા મળે ને વધારે વસ્તુ તમને દેખાડી ગયું. વિડીયો તો ક્યાં ક્યાં પડ્યું છે, ખંડર જેવા આખા રસ્તામાં આવી ગયા.
Vadiya રાજા.
જો કૂવો છે ને એના આટું વિડીયો ઉતારવા આટું સ્પેશિયલ આવ્યા હતા આપણે. તો જે રીતે વાત કરી ને કે કે થોડું ઘણું ફોટામાં એવું લખ્યું કે ક્યુટ યુટ્યુબ, તો એ કાંઈ નથી. તો મારા કાલે જાવ યુટ્યુબ તો આપણે ડેઈલી ચાલુ જ રહેવાનું છે. નત નવીન વિડીયો તમને લોકોને દેખાડો ને કાલે પણ એક મસ્તનો જોરદાર વિડીયો પણ આવવાનો છે આપણી ચેનલ ઉપર. ને મિની વ્લોગનો ટાઈમિંગ હવે આજે તો તેથી તમે જોતા છે તે દિવસે આઠ વાગે છે, તો કાલથી તારીખ કેટલી છે ભાઈ? આજે ત્રેવીસે, તમે ચોવીસ તારીખે જોતા છે. પચીસ તારીખના રોજે છે ને આપણે મિની વ્લોગનો ટાઈમિંગ પણ બદલાઈ નાખીએ છીએ. મિની વ્લોગનું ટાઈમિંગ રહી જાય છે આપણે નવ વાગે ને ફૂલ વિડીયોનું ટાઈમિંગ પણ નવ વાગે જ રહી જાય. તો પચીસ તારીખે નવ વાગે મિની વ્લોગ આવશે, તો કાલે પણ આવશે, પણ પચીસ તારીખથી ભાઈ આપણા મિની વ્લોગની ટાઈમિંગ થઈ જશે નવ વાગે. તો નવ વાગે બધા ચેક કરવા જો. તો કાલે તો હું અગાઉથી મેસેજ નાખી દઈ ને એમાં જે રીતે નહોતું કે હું એમાં જરીક થોડુંક બોલવાની કટ થઈ ગયું એટલા માટે કે એમાં હતું ને કે યુટ્યુબ ચેનલ હું મારી આટલી ડાઉન કેમ થઈ ગઈ, તો એનું કારણ એ હતું કે જ્યારે ઉનાળાની આપણે જ્યારે સિઝન હતી ને ત્યારે આપણે શોપ ઉપર હતા ને ત્યારે આપણે યુટ્યુબની અંદર વિડીયો મેકવાનું હાવ ઓછું કરી નાખ્યું હતું. ત્યારે જોરદાર કન્ટેન્ટ પણ નહોતા આવતા અને હરખી રીતે હું તમને લોકોને વિડીયોમાં દેખાડી પણ નહોતો શકતો. કદાચ બહુ બરોબર થતું નહોતું. સાત વાગે આવતો ને સાત વાગે પછી પાંચ પાંચ છ છ દીનો ગેપ પડી જાય ને તમને લોકોને પણ જોવાની ન મજા ને મને પણ બનાવવાની ન મજા આવે. પણ હવે એવું કાંઈ નહીં બને. તો હવેથી છે ને ડેઈલી વ્લોગ છે ને જોરદાર વિડીયો આવવાના છે આપણી ચેનલ ઉપર. કદી ગમતો આપણે ફ્રી થઈ ગયા છીએ, ભલે આપણે દુકાને જઈ તો તમારા માટે તો જોરદાર વિડીયો લઈ આવવાના જ છે ને. આજનો વિડીયો કેવા વિડીયો કરતો લાઈક, ચેનલને કરતો સબસ્ક્રાઈબ ને મળશું બીજા અંદર. બાય.